વાપી નાયકવાડ ખાતે મહાનગરપાલિકા દ્વારા ટાઉન પ્લાનિંગમાં બનનારા રોડનો લોકોએ વિરોધ કર્યો, જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. વાપી નાયકવાડ ખાતે મહાનગરપાલિકા દ્વારા ટાઉન પ્લાનિંગમાં બનનાર રસ્તાને લઈ લોકો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. મનપા દ્વારા નોટિસો આપવામાં આવી રહી છે. સ્થાનિકોનું કહેવું છે કે અમો દોઢ વર્ષ પહેલા આ બાબતે વાંધા અરજી કરી હતી, જે હવે વાપી નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની ત્યારે ગાંધીનગરથી ટાઉન પ્લાનિંગનું પ્લાન પાસ કરવામાં આવ્યું છે, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ. સંભવિત અસરગ્રસ્ત પરિવારોએ કલેક્ટર કચેરી સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. અહીં વસતા લોકો ક્યાં જશે હોવાનો પ્રશ્ન ઉઠાવ્યા હતા અને વલસાડ જિલ્લા કલેક્ટરને પોતાની માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું. ટીપીના નવા રસ્તાને કારણે અનેક પરિવારોને અસર થવાની શક્યતાને લઈ અસરગ્રસ્ત પરિવારોએ મનપાના પ્રયાસો પર આક્ષેપો કર્યા હતા અને બિલ્ડરો અને માલેતુજારોને ફાયદો કરવાના પ્રયાસના આક્ષેપ કર્યા હતા.
વિગતમાં થયું કે અમે વાપી નાયકવાડના રહેવાસીઓ છે, વર્ષોથી બાપ દાદાના સમયથી રહીએ છે, પણ વાપી નગરપાલિકા દ્વારા તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના દિવસે અમને આ ટીપી વન ને જે પાસ કરવાની એના માટે મિટિંગ કરેલી હતી ને, પણ અમે ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના દિવસે વાંધા અરજી મૂકેલી હતી અને એ સમય થઈ ગયો સવા વર્ષ. એ પછી અત્યારે વાપી મહાનગરપાલિકા થઈ ગયું છે. એમના દ્વારા ગાંધીનગરથી ગાંધીનગરથી ટીપી પાસ કરી દેવામાં આવી અને ટોટલી વાપી રોફેલ કોલેજ નામદા રોડ થઈને ટોટલી કચ્છીગામ રોડ, કચ્છીગામની બોર્ડર સુધીને બધા આદિવાસીઓ, અમારા આદિવાસીઓને વાપી મહાનગરપાલિકા અને નગર આયોજન મૂલ્યાંકન ખાતું, નગર નિયોજકની કચેરી વલસાડ દ્વારા અમોને નોટિસ પાઠવવામાં આવી કે ભાઈ, તમારે આટલી જગ્યા આપવાની છે અને આપવાની છે, બરાબર છે, પણ અમે જગ્યા આપીને ક્યાં જશું? અમારા ઓલરેડી ઘર છે, અમારે કોઈ કોમર્શિયલ બિલ્ડિંગ એવું કંઈ નથી. પણ અમારી એટલી જ માંગ છે કે આ નગર, આ ટીપી જે છે, ટીપી નંબર એક, એ કેન્સલ કરે ટોટલી.
ટીપી નંબર એક થી કેટલા ઘર વિહોણા થઈ શકશે અને શું પ્રકારની
કેટલા એટલે ટોટલી બસો થી પાંચસો ઘર વાળા ઘર વિહોણા થઈ જશે.
શું છે, કલેક્ટર શું માંગ છે?
કલેક્ટરમાં છે, આપણે કલેક્ટરને આપણે આવેદન પત્ર આપીએ છીએ અને એમના દ્વારા અમોને નોટિસ આપી અને નોટિસમાં અમોને માન લો કે જે જમીનની મૂળ કિંમત છે એમાં પચાસ ટકા ફાળો અમારે ભરવાનો છે. આ જુઓ, આ પચાસ ટકા ફાળો અમારે ભરવાનો છે. અમારે તો જમીન પણ લેવાના, પચાસ ટકા ફાળો લેવાના, આપવાના અમારે, તો પછી એવી સરકારને શું કામ? અમારી એટલી જ માંગ છે કલેક્ટર સાહેબ પાસે કે આ ટીપી તદ્દન નાબૂદ કરે ને કેન્સલ કરે. એના સામે અમે વિરોધ નોંધાવવા માટે આવેદન પત્ર આપ્યું છે.